નમસ્કાર, બીએન ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. આપ જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો, આ દ્રશ્યો છે વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના પાદરા તાલુકાનું એકમાત્ર એવું પવિત્ર સ્થળ કે જેને આખું ગુજરાત, આખો દેશ હિન્દુ મુસ્લિમના એકતાના પ્રતીક સમાન માને છે. હાજી, ચોક્કસ આપણે વાત કરી રહ્યા છે પાદરા તાલુકાના એકલબારા ગામે આવેલી દરગાહના, કે જે દરગાહ સમગ્ર ભારત દેશમાં પ્રખ્યાત છે. આજે આપણી સાથે ઘણા બધા મહેમાનો છે, જેમાં વિશેષ સુરતથી પણ અસલમભાઈ આવ્યા છે ને તેમાં પણ મોટી સંખ્યામાં હિન્દુ તેમજ મુસ્લિમ સમાજના તમામ અહીંના ભક્તો આ કાર્યક્રમમાં જોડાયા છે. ત્યારે આપણે જાણવાનો પણ પ્રયત્ન કરીશું કે વર્ષોથી નવરાત્રીના પ્રથમ દિવસે કેવા પ્રકારના કાર્યક્રમો થાય છે અને શું આજનું મુખ્ય આયોજન છે. ત્યારે અસલમભાઈ, આપ પાદરા ખાતે આપ વિશેષ આવ્યા છો, શું કહેશો?
સૌ પ્રથમ તો બીએન ન્યૂઝનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું કે આ પવિત્ર સ્થળની કવરેજ કરવા માટે આવ્યા છે. એકલબારા, હું તો કહું છું કે આ ધરતી જેટલી બધી પવિત્ર છે કે ત્યાંના નાના બાળકથી લઈને યુવાન હોય, વૃદ્ધો હોય કે મહિલાઓ, તમામ લોકોમાં કોમી એકતા એમના ડીએનએમાં હોય એવું સ્પષ્ટ દેખાય છે અને એવો આજે અનુભવ પણ મને જાતે થયો છે. અહીંયા જે અલ્લાહના વલી આશરે સાડા ચારસો વર્ષથી જે પીરે વલી છે, પીર કાયમુદ્દીન બાબા સાહેબ ચિસ્તીની દરગાહ શરીફ, એના જે મુખ્ય મુજાવર છે યાસીન બાબા, એમના દીકરા ગુલામભાઈ, એના સ્થાનિક ગામવાસી એવા અશોકભાઈ, એમની સમગ્ર ટીમ જે આજે પવિત્ર નવરાત્રીના પ્રથમ દિવસ, પ્રથમ રાત્રિ, આટલો પવિત્ર તહેવાર આખા ગુજરાતના લોકોને જેના માટે ખૂબ ધાર્મિક મહિમા છે, એ તહેવાર નિમિત્તે આવી દરગાહ પર આવી રીતે લોકો શ્રદ્ધાળુઓ આવે અને એ પણ એકલબારા આજુબાજુના ગામ સહિત ઠેઠ દક્ષિણ ગુજરાતથી લઈને મધ્યપ્રદેશથી લોકો આવ્યા શ્રદ્ધાળુઓ, એ જ સ્થાપિત કરે છે, પ્રસ્થાપિત કરે છે કે આ દરગાહ એક કોમી એકતા માટે એને નામની જ જરૂર નથી, પરંતુ એના એવા સત્કર્મો હશે કે બાવાની એવી દુઆ અલ્લાહ સાંભળતા હશે કે જેના માટે શ્રદ્ધાળુઓને ફેજ મળતું હશે, સારું એવું થતું હશે તો જ લોકો અહીં સુધી આવ્યા છે. અને સૌથી સારી વાત તો એ છે કે અહીં કોઈનામાં દંભ નથી કોમી એકતાનો, કોઈ દંભ દંભીપણું નથી કે ભાઈ ખાલી દેખાવા પૂરતાની કોમી એકતા છે. આ દરગાહના પરિસરમાં જ્યારે હું આવ્યો જોયો, મને ખૂબ આનંદ થયો કે આટલી મોટી હસ્તી અહીંયા છે અને જેના અહીંયા ખૂબ સારા ઇતિહાસ છે, લોકો એકબીજા હાથે બહુ ભાઈ ભાઈની જેમ રહી રહ્યા છે. પરંતુ થોડીક બાબત મને દુઃખદ એ પણ લાગી કે જ્યારે મારી નજર અહીંયા મુસાફિરખાનું જે ધર્મશાળા છે એના પર ગઈ અને એને તાળા જોઈને મને એનું દુઃખ થયું, એટલા માટે કે જે ધર્મશાળા જે છે મુસાફિરખાનું એ શ્રદ્ધાળુઓ માટેનું છે, કોઈના પ્રાઇવેટ માટે કે કોઈના એસવારા માટેની જગ્યા નથી, કોઈ વ્યક્તિગત જગ્યા નથી. ને આજે આટલા હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવ્યા હોય તો એ જે કોઈ અત્યારે કબજો કરીને બેઠા છે એનામાં એટલી તો માનવતા હોવી જોઈએ કે આવા સમયે તાળું ખોલીને રાખવું જોઈએ. ને ખાસ કરીને મેં જોયું છે કે મહિલાઓ માટે એ જો ખુલ્લું હોત તો અત્યારે એ વધારે સુવિધાજનક હોત.
તેમ છતાં પણ દરગાહના જે યાસીન બાવા છે, ગુલામભાઈ છે કે અશોક બાપુને ગામના યુવાનોએ જે ખડે પગે જે બહારથી આવનારા મહેમાનોની સેવા ચાકરી કરે છે, જે ધ્યાન રાખે છે, એને જેટલા વખાણી એટલા ઓછા છે. આજે આપ જોઈ શકો છો કે લંગર પણ છે અને લંગરમાં પણ ખૂબ સારી સંખ્યામાં લોકો એનો લાભ લીધો છે. દૂર દૂરથી આવેલા શ્રદ્ધાળુઓ એનું ભોજન અને લોકો પ્રેમથી ખવડાવતા હતા. જે સ્થાનિક યુવાનો છે, નાના બાળકોમાં પણ જોયો તો મને આનંદ થયો કે પાંચ વર્ષના બાળકમાં પણ પીરે તરીકત કાયમુદ્દીન બાવા માટે દિલમાં લાગણી છે. એટલે આ એ જ કહી શકાય કે કોમી એકતા એ એકલબારા ગામના લોકોના ડીએનએમાં છે. અને મને એ વાતનો આનંદ છે કે આ એવી દરગાહ પર હું આવ્યો છું કે જેમાં ગામનો પાંચ વર્ષનો દીકરો પણ સ્વયંસેવક તરીકે મને કામ કરતો નજરે દેખાયો છે. એટલે આજે આ ગુજરાતની અંદર કે સમગ્ર દેશની અંદર જે લોકો પોતાના રાજકીય પાસાઓ માટે કે રાજકીય ફાયદા માટે જે ધર્મ ધર્મની અંદર અંતર રાખી રહ્યા છે, જાતિભેદમાં અંતર રાખી રહ્યા છે, તમે જોઈ શકો છો કે આ દરગાહ પર નહીં ધર્મનો ભેદ છે નહીં જાતિનો ભેદ છે. ચાહે આદિવાસી સમાજનો વ્યક્તિ હોય, દલિત સમાજનો હોય, મુસ્લિમ હોય, રાજપૂત હોય કે બ્રાહ્મણ હોય કે વૈષ્ણવ હોય, બધા જ આવ્યા છે. રાજપૂતોની સેવાને જેટલું કે એટલી સલામત ઓછી છે કે જેમ એમ ઇતિહાસ કહે છે કે ભાઈ રાજપૂતોએ હંમેશા સમાજની રક્ષા કરી છે. આ તબક્કે એટલું કહે કે એકલબારાના જે રાજપૂત સમાજના લોકો છે એમણે ખરેખર સર્વ સમાજની રક્ષા કરતા ભૂતકાળમાં કરતા કર્યા છે, આજે પણ કરે છે. અને આમની પેઢીને જોઈને એટલો વિશ્વાસ થાય છે કે આવનારી પેઢી પણ એમના સદગુણોને ઉતરશે ચોક્કસપણે. અને દરગાહના પીર કાયમુદ્દીન બાવાનો જે સત એમને છે એ સત હંમેશા અલ્લાહ એમને આપે. આ એકલબારા ગામના લોકો હર હંમેશા સુખ શાંતિ અને એકતાથી એમની જળવાઈ રહે એવી આપણે સૌએ દુઆ કરવાની છે.
ચોક્કસથી આપણી સાથે અસલમભાઈ હતા ને કે જેઓએ કહ્યું એમ કે એકલબારા દરગાહ એટલે કે પીર કાયમુદ્દીન દાદાની આ દરગાહ છે ને, જેમાં વર્ષોથી ધાર્મિક કાર્યક્રમો સાથે સાથે એવા કાર્યક્રમો થાય છે કે જે કાર્યક્રમો સમગ્ર દેશ દુનિયાને એક અનોખો સંદેશ આપતા હોય. ત્યારે આજે પણ વિશેષ કાર્યક્રમ છે. આપણી સાથે અશોકભાઈ છે. અશોકભાઈ, જે પ્રકારે આજનું આયોજન છે, વર્ષોથી આયોજન થતું આવ્યું છે અને ગામમાં મહત્વ રાજપૂતોની ભૂમિકા રહી છે કે દરગાહ છે ને દરગાહમાં દરબારો સંદલ શરીફ પણ કરતા હોય છે ને જેમાં આજના દિવસે પણ ખૂબ સેવા કરતા હોય છે. અને એક એવું ગામ કે જ્યાં માત્ર બે ત્રણ મુસ્લિમના ઘરો છે ને દરગાહનું આટલો વિશેષ મહિમા અને આટલી સરસ રીતે તૈયારીઓ, આજનો શું તહેવાર હતો, શું કહેશો?
મારું નામ છે અશોકભાઈ ઠાકોર, એકલબારા. અત્યારે અમે સાડી ચારસો વર્ષથી પરંપરા અમારા બધા ગામના, અમે અમારે અહીંયા આગળ બે જ ઘરા છે અને ગામના બધા લોકો સેવા કરવા આવે છે અને પરંપરા થઈ ગયા હતો. અને આવું ચલાવવાનું એ અમારો ધર્મ છે. સત્ય જગ્યાએ આવું કરવું, મુસ્લિમની બધા એકતા રાખવી અને બધા અહીં અઢારે વરણ અહીં આગળ બધી કોઈ ભેદભાવ નહીં આ જગ્યા પર, એવી રીતનું અમારે આ દરગાહ પર છે અને વર્ષોથી ચાલે છે. આપણને હાલની તારીખે અમને એક મોટું દુઃખ થયું છે કે મુસાફરખાનાની અંદર અમારા ગામનું મુસાફરખાનું છે અમારું એ છે, પણ અત્યારે બધાને મુસાફરખાનાની જરૂર હોય એ પણ અત્યારે તારું લગાવેલું છે. એ એ શરમજગ જેવું હોવું જોઈએ. અત્યારે પીર ભળિયા જ જાય તારે તારું લગાવેલું હોય છે, બધા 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 ભગતો બહાર હોતા હોય છે. અને અત્યારે અઢારથી ઓગણીસ લક્ઝરી, ફોર વ્હીલ, આઈસરો બાઈસરો બધા ભગતો બધા એકતા એકલબારાના વર્ષો વર્ષ પહેલા નવરાત્રી હોય એટલે દર વર્ષે હોય.
કેટલી સંખ્યામાં કેટલી સંખ્યામાં આજે લોકો આવે?
આજે ઓછામાં ઓછી સંખ્યા ચારથી સાડા ચાર હજાર માણસ છે આ જગ્યા પર. અને અમે રસોઈ બી એટલી બનાવી છે, વધારે રસોઈ પાંચ પાંચ હજારની રસોઈ બનાવી છે, પણ એટલું પબ્લિક છે, લક્ઝરીઓ બક્ઝરીઓ ફોર વ્હીલ બધાને જમવાનું.
આજે શું કાર્યક્રમ હશે?
હવે આજે કાર્યક્રમ એવો છે આ જગ્યા પર કે બધા જમીન અંદર અગિયારસો દીવા હરગાવાના, દાદાની અંદર અગિયારસો દીવા હરગાયા પછી બધા ભગતો જમી લે એટલે દસ વાગે સવાર સોરી.
ચોક્કસથી અગિયારસો દીવા અહીંયા આગળ પ્રગટાવવામાં આવશે અને અગિયારસો દીવા નવરાત્રીના પવિત્ર દિવસે પ્રગટાવ્યા બાદ અહીંયા આગળ ખૂબ મોટી સંખ્યામાં સાડા ચાર હજારથી પાંચ હજાર જેટલી સંખ્યામાં ભક્તો મુરીદો આવતા હોય છે. તે તમામ લોકો જે છે એ કહી શકાય કે ધાર્મિક કાર્યક્રમમાં જોતા જોડાતા હોય છે. અસલમભાઈ અસલમભાઈ આપને છેલ્લો સવાલ કે આપ જ્યારે પોતે અહીંયા આગળ આવ્યા છો, ધાર્મિક કાર્યક્રમો થશે, ભજન સંધ્યા જેવું આયોજન છે, મહેફિલ છે, વિશેષ જે કાર્યક્રમો થતા હોય છે ને એમાં મોટી સંખ્યામાં આપે જે હિન્દુ સમાજના લોકોને પણ અહીંયા આગળ જોયા છે, ત્યારે દેશનો માહોલ એ હિન્દુ મુસ્લિમના કોમી તોફાનો કરવા અથવા તો કાંકરી ચાળામાં અત્યારે જ્યારે નેતાઓ આ પ્રકારના કાર્યક્રમમાં વધારે ધ્યાન આપતા હોય ત્યારે આ દરગાહ કે જ્યાં માત્ર બે જ મુસ્લિમ લોકોના ઘર છે અને ત્યાં દરગાહમાં આટલું સરસ આયોજન અને તેમાં પણ કહી શકાય કે આપે કહ્યું એમ કે ખૂબ એકતાનું પ્રતીક આ પાદરા ખાતે, શું વિશેષ કહેશો?
હું તો કહું છું કે જે લોકો ગુજરાત નહીં પણ દેશના લોકો જે હિન્દુ મુસ્લિમની રાજનીતિ કરી રહ્યા છે કે હિન્દુ મુસ્લિમમાં કે જાતિભેદમાં ભેદભાવ રાખતા હોય, એમને અચૂક આ દરગાહની એકવાર જાહેરાત કરવી જોઈએ. સો ટકા અહીંયા આવવું જોઈએ. હું એટલું ચોક્કસપણે કહીશ કે જે વ્યક્તિ આ દરગાહ પર કે એકલબારાની પવિત્ર ધરતી પર આવશે તો ચોક્કસ એનામાં બદલાવ આવશે. કોમી એકતા શું છે એ પણ એને દેખાશે. ધર્મનો જાતભેદ ક્યાંય નથી, માનવતા એ જ સર્વોપરી છે. અને એને ધ્યાનમાં રાખીને આ ગામવાસીઓ અને આ પીર કાયમુદ્દીન બાવાની દુઆઓથી જે અલ્લાહ અહીંયા ફેજ આપ્યો છે એને જેટલી આપણે વખાણ કરીએ એટલા ઓછા છે. હું સૌને અપીલ કરું છું કે આ ધરતી પર, આ પવિત્ર જગ્યા પર આવો એકવાર અને કોમી એકતા શું છે જાતે જુઓ તો ધ્યાન આવશે. આમાં કોમી એકતાનો કોઈ દમ નથી અને આને લઈને કોઈ દંભ કરતો હોય તો એને અલ્લાહ કે આ પીર વલી ક્યારે છોડશે નહીં એ પણ નક્કી છે. આ તબક્કે ગુજરાત રાજ્ય વકફ બોર્ડને પણ જાહેર અપીલ કરું છું કે ગુજરાત રાજ્ય વકફ બોર્ડમાં જે મેટર પેન્ડિંગ છે મુસાફિર ખાનોને લઈને, ધર્મશાળાને લઈને, એમને ખરેખર આવા સમયે આવીને જોવું જોઈએ કે વાસ્તવિક સત્ય પરિસ્થિતિ શું છે.
અને કોઈ વ્યક્તિ ગેરમાર્ગે દોરીને મુસાફરખાનેને પોતાની પ્રાઇવેટ કે ખાનગી મિલકત સમજીને આવી રીતે તાળા મારે એ દરગાહ માટે પણ સારું નથી અને ગામવાસીઓ માટે પણ સારું નથી. ગામવાસીઓની જે લડત છે એ લડતને હું સલામ કરું છું. હું એમને પણ મારી ગુજારિશ છે કે જે છે આપણે કાયદાકીય લડતો લડવાનો હશે તો ચોક્કસ લડશું અને જે કંઈ પણ કરશું, કોઈ ભવિષ્યમાં એવું કૃત્ય ના થાય આપણાથી પણ કે જેનાથી આપણા ગામની જે વર્ષોનો ઇતિહાસ છે એને ઝાંખાપ લાગે કે દરગાહને જે આપણે વલીઓને જે આપણે રિસ્પેક્ટ આપે છે એને કોઈ ઝાંખાપ આપે. આપણે સાચા છે, આપ લોકોની લડાઈ સત્યની છે, તો ચોક્કસ વહેલું નહીં તો મોડું થઈ પણ તમારા હકમાં ફેસલો અલ્લાહ લાવશે એ નક્કી છે.
ચોક્કસથી આપણે જે પ્રકારે અહીંયા આગળ જોઈ શકીએ છીએ એમ કે પાદરાના એકલબારા ખાતે પીર કાયમુદ્દીન દાદાની જે દરગાહ આવેલી છે એ દરગાહ પર અત્યારે હજારો લોકો જે છે એ આવી રહ્યા છે ને પોતે આજના કાર્યક્રમમાં અહીંયા આગળ પોતે એટેન્ડ કરી રહ્યા છે. ત્યારે મહત્વની બાબત છે, પાદરા તાલુકાના એકલબારા ગામની દરગાહની જે વાત કરવામાં આવી કે એકતાનું અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ એ વડોદરા જિલ્લાના પાદરા તાલુકાની એકલબારા ગામની દરગાહ છે. ત્યારે જેમ અસલમભાઈએ કહ્યું એમ કે ચોક્કસ એકવાર અહીંયા આગળ મુલાકાત લેવી જોઈએ.